હા, તો તે હળવો નાસ્તો. લીમડું તો મજા આવે.
સ્મેલ સરસ આવે.
હા, કિસમિસ ભેગી શેકવામાં નાખી દઉં હું તો. કાજુ એ નાખું ઘણી વખત, પણ નાખી કોથમીર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે તમને વિડીયો બતાવી રહી છું આ સામત્રાનો. જો કે હું ઘરે આવી ગઈ છું, પણ તમને કહું કે સવારે તૈયારી શરૂઆત કરીને એ વિડીયો થઈ ન શક્યો, કારણ કે હું હતી સામત્રા શાંતાબેનના ઘરે. તો ચાલો તમે વિડીયો જુઓ કેવો લાગે છે. આજ મોજ આવી હશે, કારણ કે શાંતાબેન અને હું સાથે મળીને બનાવીએ છીએ રસોઈ. તો ત્યાંથી જ શરૂઆત કરીએ અને એ તમને બતાવતી જાઉં. શાંતાબેન સાથે આપણે બનાવ્યા છે નાસ્તો સવારનો, અને પછી ક્યાં ક્યાં ફરવા ગયા, મોજ કરી, એને જોતા રહો, બરાબર ને?
અડદની દાળ નાખી. આજે છે ને વેલીબેનની વાડી જમવાનું છે ને, એટલે હળવો નાસ્તો કરી લે પછી. હા, તો તે હળવો નાસ્તો કરી લે, નકર તો વળી કાંઈક બનાવીએ.
એમાં વઘારમાં શું, તેલમાં અડદની દાળ ને રાઈ નાખી?
હા, રાઈ નાખી તો રાઈ નાખી, હા, ને હવે જીરું નાખી છેલ્લે. રાઈ જરાક આ ઓલી કાળી પડે ને હા, એટલે થોડીક આમ બ્રાઉન થાય એટલે પછી એ નાખી દઈશું.
અડદની દાળ. શું વેલી બેન ઘરે જમવાનું એટલે હળવો નાસ્તો બનાવવાનો?
હળવો નાસ્તો બનાવી લે, નકર તો તમે કંઈક પૂરી કે મરચા કરીને ખવડાવો તો.
હવાર હવારમાં.
હા, તો પૂરી કે મરચા કરીને ખવડાવી દે આજે, પછી હળવો નાસ્તો કરી લે. આ નાખ્યા જીરું, ચતરી ગયું એટલે મરચાં નાખી દે. અડદની દાળની કેવી સુગંધ આવી!
મસ્ત સ્મેલ આવી.
તો કેવી સુગંધ આવી! આજ લીમડો લેવાનો મેં આળસ કરી, લીમડો તો મજા આવે.
સ્મેલ સરસ આવે.
હા, આ નાખી રવો. રેગ્યુલર નાસ્તો એ એક વાટકી રવો ને બે વાટકી ગરમ પાણી કરી લેવાનું હોય, તરત પતી જાય નાસ્તો.
એ કલરનો થાય ત્યાં સુધી થોડોક શેકી લઈએ એને. આ બાજુ રવો શેકાય છે ને એ બાજુ ગરમ પાણી મુકાઈ ગયું.
સ્વાદ અનુસાર નમક ભેગું જ નાખી દઈએ. ને ઘણાને રવો વ્હાઈટ, આલો ઉપમા વ્હાઈટ જોઈએ, અમને યલો જોઈએ, એટલે થોડીક હળદર.
હમ હમ હમ
નીલું મરચું તો નાખ્યું છે તીખાસ પ્રમાણે, વળી થોડું લાલ નાખી દઈએ.
લીલા સાવ મોળા મોળા હતા એટલે.
હા, ઓલા મોરા હતા ને એટલે.
મેં કાપ્યા તો મને મોળા લાગતા હતા.
હા. ને અમને થોડુંક આમ ગળ્યું અંદર જોઈએ એમ ચાવામાં આવે તો થોડીક કિસમિસ ભેગી શેકવામાં નાખી દઉં હું તો. કાજુ એ નાખું ઘણી વખત, પણ કાજુ થોડા છૂટા તરવા પડે છે. આજે મેં થોડુંક આળસ કર્યું, વેલી ભાઈ ઠાકર થાળીમાં મેં થાકેલી છું.
શાંતાબેન રસોઈ જોરદાર હોય. આપણે જઈ આવી તો એક તો કાંઈ બનાવી, મને એની રસોઈ બહુ જ ગમે.
રસોઈમાં તો શું હવે, આજ તો છોકરીઓ આપણા કરતા તૈયાર હોય છે, આ યુટ્યુબમાં જોઈને બધી કરી લેતી હોય.
પણ આપણે તો સ્વ અનુભવ વાળા આવી ને.
હા.
છોકરીઓ બધી જોઈ જોઈને બનાવેલી, કોકના અનુભવ, એટલે આપણે આપણા પોતાના અનુભવથી મંડ્યા.
પછી જરાક ધાણા કાપીને નાખી દે. પેલા છે ને એ એટલે.
વટાણા બાફી નાખ્યા છે.
હા, વટાણા બાફીને રાખી દીધા. એટલે જરાક પાણી ઉભરો થાય એટલે તરત બફાઈ જાય, તૈયાર તૈયાર જ રાખી.
અચ્છા,
થઈ ગયું એટલે પાણી ગરમ થઈ ગયું.
નાખ્યા વટાણા.
વટાણા નાખી દીધા ને અમારું છે ને અહીંયાથી આમ ધુમાડો ઊંચો હાલો જાય એટલે અહીંયા કરી નાખી.
હા, આ ચીમની
પેલે જમની જૂની પડી છે ને એટલે ધુમાડો ઊંચો હાલો જાય એટલે કિચન ઓલું ન થાય એટલે.
ચીકણું જ ન થાય. આ શું કહેવાય, અસલી એડજસ્ટ છે, એડજસ્ટ ફેન.
હા.
અને પેલા અસલી ચીમની કહેવાતી હો.
હમ.
જો આ રહી ને હવે બધી આવે છે એને બધા ચીમની જ કહે છે, પણ એ બધું હવે આવ્યું, પણ આ ઓરિજિનલ ચીમની આ રહી. પાણી નખાઈ ગયું ને મસ્ત હલવાઈ જશે. ઉપમા બનાવતા તો વાર ન લાગે, તરત થઈ જાય.
હા, ઘણાને આ ઢીલો જોઈએ ને ઘણા આમ ભાતની જેમ છૂટો છૂટો કરે.
હમ.
હા, ઘણાને ઢીલો ખાવાની મજા આવે. આમ સવારનું હોય, અમે દૂધ સાથે લઈએ એટલે અમે લીંબુ નથી નાખતા આમાં, નકર આની અંદર બધા ટેસ્ટ પડે એમ નાખીએ.
ના નાખે તે લીંબુ નાખે, પણ ચા દૂધ સાથે હોય તો ખટાશ ન હોય એટલો સારો શરીર માટે.
હા, પણ અમે નથી નાખતા. હા, અમે નથી ખાતા.
અજવાળું થઈ ગયું. જો લાઇટ એક ઓછી લાગતી હતી શાંતાબેન, મને ખબર નહીં કે તમે કહું લાઇટ કરો. બહુ મસ્ત થઈ ગયો.
હમ, થઈ ગયું ને.
છૂટો છૂટો સરસ થઈ ગયો.
હમ. હવે ગયા છે અમારા પતિદેવ મંદિરે, મંદિરેથી આવે એટલે આપણે બેસી જઈ. એને જોશે દૂધ ને તમને દૂધ ને મારી ચા મૂકી દો આ બાજુ, મને ચા જોઈએ.
અચ્છા, હા,
હા, હજી અંદર અંદર લીલા કોથમીર નાખવાની બાકી છે, ધાણા.
એ મસ્ત કલર થઈ જશે, પીળો ને લીલો.
હા, હા, નાખી કોથમીર.
હમણાં તો હજી કોથમીર સરસ મળી રહી, હવે તડકા તપશે એટલે ફરક પડશે.
અમારી વાડી જ વાઢિયા વાળી હે ને, રોજ વાઢી વાઢીને જ લઈ આવી, તાજી તાજી છે.
હા,
કાલે જ આજે લઈ આવ્યો તો તાજી.
અચ્છા, પોતાના જ વાડીની તાજી તાજા.
હા, થઈ ગયું. હવે એને દૂધ ને
તો મિત્રો, 9:30 થયા છે અને આવી ગયા છીએ શાંતાબેનની વાડીએ નાસ્તા પાણી પતાવીને. સામત્રા આવીને વાડીને જોઈએ એમ હાલે. આજે બીજી વાડી જોવા આવ્યા છીએ, બીજી વાડી બતાવશું તમને. પણ આ મસ્ત મજાના પીલુનો છાંયો, ખારી ઝાડ કહેવાય મારે કચ્છમાં. જો આ દેખાય ને ઉપર, એના છાંયે બેસી અને જૂની વાતોને વાગોળીએ છીએ બે બેનપણીઓ. હે શાંતાબેન, જૂની વાતોને?
જૂની વાતો, હા, કહું છું. આ મારા સસરાનું ખેતર હતું, પછી અડધું અમે લીધું, અડધું લીધું ને મોટો કરી નાખ્યો ને આ પ્લોટ હવે રાયડાનો, રાયડો ને રંજકો વાવી નાખ્યો. પણ
એ તમને બતાવું રાયડો નજકો કેવા હોય અને ક્યાં છે.
હા ને હા, નવા હા.
ખેડૂત બધાને ખબર હશે, પણ નવા ફોલોઅર્સ હશે, બહારના ફોલોઅર્સ હશે, એને ખબર પડે.
ને હવે છે ને તે આમ પહેલાં અમે બહુ બધું ઈચ્છા નહોતા કરતા કે હવે આટલી બધી ખેતી છે તો પૂરી થઈ ગઈ, પણ હવે દીકરો બધું સંભાળી લીધું એટલે હવે ચાર વાડી છે તો દીકરો જ સંભાળે, એટલે અમને ચિંતા નથી. અમે તો બસ આવી હરી ફરીને ચાય પાણી પી જાય ને ફરી જાય એવું.
એમ થાય ને ઊભું કરી નાખી.
હા, ઊભું કરી.
એટલે અનુભવ તો જાદવજીભાઈનો મોટો છે, દીકરો તો પછી કરવા માંડે, કારણ કે એ તો આટલાથી ભણતો અને અભ્યાસ ને પછી એ અભ્યાસને લગતા કામ કરતો. હવે પછી પટેલ ખેતીના ધંધે આવી જાય પાછો, એ ખેતીમાં આવી ગયો, સારું હે. તો એ પિતા પુત્ર જો એ દૂર દૂર સુધી ચાલે જાય, દેખાય, આંટો દેવા જાય છે. અમે બે બેનપણીઓ બેઠા. હવે તમને અહીં રાયડો બતાવી, પછી બીજી એક વાડી બનાવી છે ખેતરમાંથી, ત્યાં જોવા જશું.
અમારા સીમાડામાં ને અહીંયા પાણી ખારું હોય, પાણી અહીંયા કને જમીનમાં તમે થોડું ખોદો ને તો દરિયા જેવું ખારું પાણી છે.
બરાબર.
એટલે અહીંયા ખેતી કોઈ આ બાજુના સીમાડામાં શરૂઆત અમે જ કરી પેલી એમ કે કાંઈ કરી, પણ પાણી ઠેઠ 2 કિલોમીટરથી લઈ આવે છે લાઈન દબાવીને.
અચ્છા અચ્છા, ત્યાંથી લઈ આવ્યા હો.
તો હા, પાણી પણ હવે પાણી મિનરલ વોટર જેવું એમ પડે, પીવાનું ઘરે પીવાનું અહીંયાથી જ પાણી ભરી જઈએ અમે.
અચ્છા, તો એ ત્યાં બોર દૂર કર્યો 2 કિલોમીટર.
હા, બોર છે તો ગામમાં સમસણ આગળ છે.
અચ્છા, ત્યાંથી પાઇપલાઇન ખેંચી આવ્યા છે.
હા હા હા, એકને તળ મીઠું એકદમ ને અમારે જે અમારે
ને હવે બધા ખેડૂતો લગભગ જ્યાં હોય ને પાણી ત્યાંથી ખેંચી આવવાની કોશિશ કરે, કારણ કે હવે સાધનો વધી ગયા. એટલે કે ને પહેલાં બળથી કામ થતા ને હવે કળથી કામ થાય.
એટલે જ. હા હા હા,
તંત્ર વધી ગયા, ફરક પડે ને. પહેલાં તો વડીલ બિચારા આટલી લાઈન લઈ આવે તો હાથેથી ખોદી ખોદીને કરતા,
ખોદી ખોદીને લે હતા, હવે તો બધું બરાબર છે એટલે એમ વાંધો નહીં.
હવે તો જેસીબીથી ખોદાઈ જાય.
હા, ખોદાઈ જાય.
એક દિવસમાં તો કેટલી લાઈન ખોતરી નાખે.
હમ.
તો આ છે રાયડો અને રંજકો. રાયડાનો બિયારણ પ્લોટ કર્યો છે, એટલે એની જે નિયમ અનુસાર જે ટ્રીટમેન્ટ થતી હશે એ પ્રમાણે કરતા હશે.
આની પછી લઈ લે.
આ બાજુ આવો.
હા, આવે આંટો મારી નાખી વાળીને.
સામે જાદવજીભાઈ આવે છે આખી ખેતીમાં વાડીમાં આંટો મારીને. હવે પાકવા આવ્યો છે, પીળો થવા આવ્યો છે રાયડો. જો આ પીળો થયો એ પાકવા આવ્યો છે, હજી વાર છે, ભલે થોડીક, પણ બહુ વાર નથી.
વાડીની મોજ કંઈક ઓર હે. આ પીલું ખારી જાળ.
હવે ઓલું નીકળી ગયું ને.
તો અહીં બીજી વાડી આવ્યા છીએ, શાંતાબેનની દૂધી ઉતારી છે. આ જરાક એવી લાગે છે તે નીકળી જશે. વાડીની ઓરિજિનલ, જેમાં કાંઈ કેમિકલ કે કોઈ દવાઓ વાપરેલી ન હોય એવી મસ્ત. જો કલર કેટલો સરસ છે. હજી જોઈએ આપણે રીંગણા વીંગણા ઉતારશું, અહીંયા આંટો મારીએ, વાડીની મોજ માણીએ. શાંતાબેન ઉપર ચડીને જુએ છે હજી દૂધી કાંઈ છે કે નહીં. જો કેવું મસ્ત પાણી ભર્યું. દૂધીના વેલામાં દૂધિયા દેખાય.
હવે પેલો ને કાઢ વેલા.
રવિવારે એક તેથી કેનેક દરવાજો ઠેડી નાખે, અંદર કઈ ગાડું આવ્યું દબાવે. રવિવારે વાડી ગયા ને.
છે દૂધીના વેલા. તો આ છે પાલકની ભાજી, શાંતાબેન તોડે છે શાક માટે. અહીંયા તોડું?
તોડો ને, અમારે કાલે તોડશી, અમને આજે નહીં ખપે, તમને ખપે એ લઈ લો ખાલી.
થોડીક તાજી તાજીની.
અમને નહીં ખપે. અરે જાશું, તમારે જેટલી તોડી લઈ સમજો. અમારે હવે આટલી નજીક હોય શું એ તો હું એ ઘણી ફેર એમ થાય કઈ શાક નથી તો એક્ટિવાથી હાલી આવું હું.
થોડીક જ તોડજો. હમ હમ.
હા, તો હું હાલી આવું ઘણી ફેર. ને ધાણા હાલા ને તે ઓલા યાર ધાણા વાઢિયા વાળા એમ આયરા.
અચ્છા, એને કાપો એટલે વળી ફૂટી આવે.
પાછા હા, રંજકાની જેમ ફૂટેરા એમ.
ઓહો.
ધાણા એ ઘણા એમાં થોડો થોડો પાંદડા પાંદડા લઈ આવી રોજ જો.
આ શું ગાજર હે?
એ ગાજર હે, હા.
હજી નાનકડા હે.
પણ નાનકડા હે, પણ આપે જમીન ફાવે નહીં, ફાવે નથી જમીને. પેલે પેલે, હા, પેલા પેલા વાવે, હવે જેમ થશે એમ આપને ખબર ન હોય ને.
માફક માફક નથી આયા. શું માફક આવેરું?
હા, શું માફક આવે કહું તો પેલી વખત વાવે એટલે કઈ ખબર ન હોય આપણને એમ.
આ તરબૂચની ખેતી. રીંગણાની વાલું તો જબરી થઈ મેં.
એ કપ નાખેલો હોય એટલે.
કેટલા એનું મસ્ત નહીં આવે.
રીંગણા તો બહુ ઉતરે.
તો મિત્રો, શાંતાબેનની વાડીએથી ઘરે આવી અને પછી ગયા એક પાર્ટીમાં. એ પાર્ટીનો, આખી પાર્ટીનો જ અલગ વીડિયો આપું છું. થોડુંક ઝલક આપું તો મજા મરી જશે, બરાબર? અહીં પછી પાર્ટી પતાવીને આવી ગઈ ઘરે. હવે ઘરે લઈને સુવિચાર અને આ વિડીયોનું એન્ડિંગ તરફ જઈએ. આજના સુવિચારની વાત કરું ને, જ્યારે શાંતાબેન મળ્યા છે, પાર્ટીમાં અનેક લોકો મળ્યા, પણ શાંતાબેન માટે જેમ કહી શકું તો એને લગતો સુવિચાર કહું તો એમ કહેવાય કે શુભ ચિંતક એ નથી કે જે તમને રોજ મળે, તમારાથી રોજ વાતો કરે, ક્યારેક રોજ ફોન કરે, એ જ શુભચિંતક નથી. શુભચિંતક એ છે જ્યાં પણ હોય પણ એ તમારી માટે હંમેશા તમે કેમ સુખી થાવ, તમે કેમ ખુશ રહો એના માટે હંમેશા પ્રાર્થના કરતા રહે, એ તમારી માટે શુભચિંતક છે. એટલે આપણે આપણા જીવનમાં કોણ શુભચિંતક છે એ શોધવા રહે, બરાબર ને? કારણ કે હું એમ કહી શકું કે એ ખારા સમુદ્રમાં એક મીઠી વીરડી છે શાંતાબેન, જે હંમેશા મારી ખુશી માટે પ્રાર્થના કરતા રહે છે. તો ચાલો મિત્રો, આજનો વીડિયો આશા રાખું છું કે તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો વીડિયો કેવો લાગ્યો. અહીં વીડિયો કરું છું પૂરો. ફરી મળી છે નવા સરસ વીડિયો સાથે, કારણ કે આપણે ઘણા બધા વીડિયો કર્યા છે. આજની બર્થડે પાર્ટી ખૂબ જ જોરદાર, મેં પહેલી વહેલી જોઈ છે આવી બર્થડે પાર્ટી, અલગ અલગ પ્રકારની જોયું હોય એમાં, તો એનો વીડિયો હું પાછળ આપું છું, તો એને પણ તમે તો બસ આવજો મિત્રો. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. બાય બાય, જય સ્વામિનારાયણ, હરિઓમ.